ત્રીજા સૌભાગ્યની વાત કે જે પહેલા દિવસે સસ્પેન્સ રાખવામાં આવ્યું હતું, અને એ સૌભાગ્ય એ છે કે પૂજ્યશ્રી આ વખતનો ચાતુર્માસ અમારા સૌના સૌભાગ્યથી સિદ્ધવડ મુકામે કરવા એમના હાથે રજોહરણ મળવા જઈ રહ્યું છે. એ જ પૂજ્યશ્રીની નિશ્રામાં મુમુક્ષુ કાજલ કુમારીનું પહેલું ચાતુર્માસ થશે. આ પણ એક વિશિષ્ટ સૌભાગ્યની ઘટના છે.
એ આનંદના સમાચાર મળ્યા ને એટલે તાત્કાલિક મુંબઈથી રવાના થયો કે પ્રભુના સંકેત મળ્યા અને હેમવલ્લભ મહારાજ સાહેબ અમારા ચાતુર્માસની અંદર નિશ્રા આપવાના છે અને પધારવાના છે. ખરેખર પંકજભાઈ જેમ કીધું ને, તમે બગાસું ખાધું ને પતાસું મળ્યું છે. તમે કદાચ સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય, પણ કોક ભવની પુણ્ય રાશિ ભેગી થઈ હશે કે તમારા ઘર આંગણે અને તમારા પરિવારના આંગણે આવો સોનાનો સૌભાગ્યનો સૂરજ ઉગ્યો કે ગુરુદેવની સાથે સાથે તપો ગગન ચંદ્રમાં આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજા આપને નિશ્રા આપવાના છે.
રાજે સોહે શિરતાજ, હું તો ભાવે ભેટું સિદ્ધરાજ, હેમગીરીએ સોહે જીનરાજ, થવું આદિમાં અંકિત આજ, મારે હૈયે વસ્યો ગિરિરાજ, મારે હૈયે વસ્યો ગિરિરાજ, મારે હૈયે વસ્યો ગિરિરાજ, મારે હૈયે વસ્યો ગિરિરાજ.